હાલ આપણે જાણીએ છીએ કે સમગ્ર ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે આજે હવામાન સમાચારની માહિતી મેળવીએ. નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા, તમે જોઈ રહ્યા છો Our Rajkot. છેલ્લા ચોવીસ કલાક પર જ આપણે નજર કરીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં મેઘરાજાએ એકસો ને ત્રેપન તાલુકાઓમાં હાજરી નોંધાવી છે, જેમાં સૌથી વધુ આણંદના બોરસદ તાલુકામાં પાંચ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. સૌથી વધુ આણંદના બોરસદમાં ત્રણ પોઈન્ટ નેવું ઇંચ વરસાદ નોંધાયો છે. પંચમહાલના ગોધરામાં ત્રણ પોઈન્ટ સાત ઇંચ વરસાદ નોંધાયો છે. કચ્છના ગાંધીધામની વાત કરીએ તો બે પોઈન્ટ ત્રણ ઇંચ, માંડવીમાં બે પોઈન્ટ બે ઇંચ તેમજ બાર તાલુકાઓમાં એક ઇંચથી વધારે વરસાદ ખાબક્યો છે. અત્યાર સુધીમાં દસ જિલ્લા એવાઓ છે જેમાં ચાર હજાર બસો ને ઇઠ્ઠોતેર નાગરિકોનું સલામત સ્થળે સ્થળાંતર પણ કરવામાં આવ્યું છે. છસો ને પંચ્યાસી લોકોનું રેસ્ક્યુ કરાયું છે. રાજ્યમાં અત્યાર સુધી સિઝનનો સરેરાશ છેતાલીસ પોઈન્ટ નેવ્યાસી ટકા વરસાદ ખાબકી ચૂક્યો છે. ચાલુ સિઝનમાં બેતાલીસ તાલુકામાં સરેરાશ ચાલીસ ઇંચથી વધુ, પંદર તાલુકામાં સિઝનનો સરેરાશ એંસી ઇંચથી વધુ. રાજ્યના ચોત્રીસ ડેમ હાઈ એલર્ટ પર, વીસ ડેમ એલર્ટ પર, ઓગણીસ ડેમ વોર્નિંગ પર છે. સરદાર સરોવર નર્મદા ડેમમાં કુલ અડતાલીસ પોઈન્ટ એકવીસ ટકા જળ સંગ્રહ થયો છે. આ સાથે કૃષિ વિભાગની યાદીમાં જણાવ્યા અનુસાર રાજ્યમાં કુલ પચાસ પોઈન્ટ બત્રીસ ટકા વિસ્તારમાં ખરીફ વાવેતર થઈ ચૂક્યું છે. સૌથી વધુ સત્તર પોઈન્ટ ઓગણસાઠ લાખ હેક્ટરમાં મગફળીનું વાવેતર કરાયું. કપાસ સત્તર પોઈન્ટ દસ લાખ, ઘાસચારાનું ત્રણ પોઈન્ટ દસ લાખ, સોયાબીનનું એક પોઈન્ટ અઠ્ઠાવન લાખ, એસી હજાર હેક્ટરમાં મકાઈનું વાવેતર કરાયું છે. આ ઉપરાંત રાજ્યભરમાં બીજા ક્રમે સત્તર પોઈન્ટ દસ લાખ હેક્ટર વિસ્તારમાં કપાસ, જ્યારે ત્રણ પોઈન્ટ દસ લાખ હેક્ટરમાં ઘાસચારો, એક પોઈન્ટ અઠ્ઠાવન લાખ હેક્ટરમાં સોયાબીન, એક પોઈન્ટ ત્રણ લાખ હેક્ટરમાં શાકભાજી અને એસી હજાર હેક્ટરમાં મકાઈનું વાવેતર કરાયું છે. આ સિવાય મુખ્યત્વે પાકમાં બાજરી, ડાંગર, તુવેર, મગ, મઠ, એરંડા, ગવાર અને જુવાર એમ અત્યાર સુધીમાં રાજ્યમાં કુલ તેતાલીસ પોઈન્ટ ઝીરો પાંચ લાખ હેક્ટરમાં એટલે કે પચાસ પોઈન્ટ બત્રીસ ટકા વિસ્તાર એવો છે કે જ્યાં ખરીફ વાવણી પૂર્ણ કરી દેવામાં આવી છે. આમ તો અત્યારે આટલા ટકામાં વરસાદ પડી ગયો છે અને હજુ ચોમાસાની શરૂઆત ગણવામાં આવે છે. રાજ્યના બસો ને છ જળાશયોમાં પાણીની આવક ચોવીસ ડેમ સંપૂર્ણ ભરાઈ ગયા છે. ઓગણપચાસ ડેમ તેની સંગ્રહ ક્ષમતાની સિત્તેર ટકા સપાટીએ પહોંચી ગયા છે. વરસાદ અને પાણીની આવકને ધ્યાનમાં લેતા રાજ્યના ચોત્રીસ ડેમ હાઈ એલર્ટ પર છે. એટલે જે રીતે આપણે વાત કરી કે ગુજરાતના હાલ વિવિધ તેત્રીસ એવા જિલ્લાઓ છે કે જ્યાં કુલ તેર એનડીઆરએફની ટીમોને તૈનાત કરવામાં આવી છે, વીસ એસડીઆરએફની ટીમો તૈનાત કરવામાં આવી છે, જેમાં બે એનડીઆરએફની ટીમો એવી છે કે તેને રિઝર્વ રાખવામાં આવી છે. એમાં પણ હવામાન વિભાગ દ્વારા હજુ પણ સાત દિવસ ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં આગામી બે દિવસ એટલે કે આઠ થી નવ જુલાઈના રોજ રાજ્યમાં છૂટો છવાયો વરસાદ રહેશે. આવતીકાલથી ચૌદ જુલાઈ સુધી સૌરાષ્ટ્ર મોટા ભાગના સ્થળોમાં છૂટો છવાયો વરસાદ પડી શકે છે તેની સંભાવનાઓ વ્યક્ત કરાઈ છે.
ચાર દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા માટેની પણ સૂચના આપી દેવામાં આવી છે, કારણ કે ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. દક્ષિણ ગુજરાતમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનમાં સક્રિયતા જોવા મળી છે. આવતીકાલ એટલે કે નવ જુલાઈના રોજ રાજ્યના નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં અનેક સ્થળોએ છૂટો છવાયાથી લઈને ભારે વરસાદને લઈને ત્યાં યલો એલર્ટ પણ જારી કરી દેવામાં આવ્યું છે. પણ જે રીતે મેં વાત કરી કે હજુ આને ચોમાસાની શરૂઆત માનવામાં આવે છે, એટલે કે મેઘરાજા હજુ કેટલા દિવસ રાજ્યને ગમરોળશે એ નક્કી કરવું આપણા માટે અશક્ય બની રહ્યું છે, કારણ કે સતત ને સતત હવામાન વિભાગ દ્વારા આગાહી અને ચેતવણી આપવામાં આવી રહી છે. ઘણા બધા જિલ્લાઓ યલો એલર્ટની હેઠળ છે. સતર્ક રહેવું દરેક લોકો માટે અતિ આવશ્યક છે, કારણ કે ઘણા બધા ડેમો પણ અત્યારે હાઈ એલર્ટ પર જોવા મળી રહ્યા છે. નમસ્કાર.